વાવ તાલુકાનું સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમાની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર બનાસકાંઠા જિલ્લા વાવ તાલુકાના ઢીમા ગામ અંદર તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસને બુધવારના દિવસે રાત્રિના સમયે સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને રબારી સમાજ દ્વારા ભવ્યથી અતિભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેને લઈને ઢીમા રસ્તા ઉપર મહંત શ્રી સુરદાસ બાપુની તૃતીય પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય સંતવાણી કાર્યક્રમમાં કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. વાઘજીભાઈ રબારી તથા દેવિકાબેન રબારી તથા નરેશભાઈ રાયકા તથા મિત્તલબેન રબારી તથા રાજનભાઈ કાપરા, હેતલબેન રબારી, રમેશભાઈ આલા બધા કલાકારો મોજ કરાવતી હતી અને સાથે સાથે કલાકારોને સન્માન પણ કરવામાં આવ્યું હતું. રબારી સમાજના અલગ અલગ દાતાઓ શ્રી દ્વારા જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને લાખોની સંખ્યામાં લોકોએ મહાપ્રસાદ લીધો હતો અને આજુબાજુના ગામડામાંથી લોકો સંતવાણી કાર્યક્રમમાં ઉમટી પડ્યા હતા. Bureau report, T V eighteen news, Banaskantha.